નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ફક્ત આંખો વિશે એની સંભાળ કઈ રીતના રાખી શકીએ એના વિશે માહિતી મેળવશું અને થોડા ઘણા અંશે નિયમો પણ આપણે જાણશું અને આયુર્વેદિક ઉપચાર જો આપણે કાયમ માટે અપનાવશું તો આપણી આંખો જે છે એની અંદર કોઈ પણ પ્રકારની તકલીફ હોય અથવા ના હોય તો પણ તમે આ આયુર્વેદિક ઔષધિનો તમે ઉપયોગ કરી શકો, જેથી કરીને આપણી આંખોને એકદમ સુરક્ષિત અને તેજ રહિત આપણે રાખી શકીએ. અને ખાસ કરીને ચેનલ પર પહેલી વખત આવવાનું થયું હોય, તમને આયુર્વેદિક ઔષધિઓ વિશે માહિતી મેળવવાની ઈચ્છા હોય તો આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને આપણે સૌ આયુર્વેદિક ઔષધિ વિશે માહિતી રાખીએ, જાણીએ, સમજીએ અને સમય જતાં આપણને જરૂર પડે, આપણા શરીરને જરૂર પડે તો આપણે એ ઔષધિનો ઉપયોગ કરીએ અને એ બીમારી આપણા શરીરમાંથી આપણે દૂર કરી શકીએ. પણ ખાસ એટલું સૌથી અગત્યનો નિયમ આપણે એ જાણવું જરૂરી છે કે આયુર્વેદિક ઔષધિનો ઉપયોગ કરીએ તો આપણે ધીરજ અને ધૈર્ય અને શાંતિપૂર્વક એનો ઉપયોગ કરવો તો જ એ આપણને રાહત આપી શકે. ઉતાવળે જો આપણે નિર્ણય લઈએ અથવા આયુર્વેદિક ઔષધિનો ઉપયોગ કરીએ તો એ ઝડપથી એની અંદર આપણને રાહત મળતી નથી. તો હવે શરૂઆત કરીએ કે અત્યારના સમયની અંદર આપણે સૌને જાણીએ છીએ, સમજીએ છીએ, પ્રેક્ટિકલ અનુભવ પણ થઈ ચૂક્યો છે કે નાની ઉંમરના વ્યક્તિઓને પણ ચશ્માની જરૂર પડી જાય છે. તો એના માટેના ઘણા એવા કારણો છે એ તો આપ સૌ જાણીએ જ છીએ. છતાં પણ આપણે આંખોને સુરક્ષિત કઈ રીતના રાખી શકીએ એના વિશે આપણને થોડા ઘણા અંશે ખ્યાલ હોય ના હોય, છતાં પણ આપણે થોડા ઘણા અંશે એને આપણે લાપરવાહી કરી રહ્યા છીએ, જેથી કરીને આંખો સંબંધી અનેક તકલીફો લોકોને થઈ રહી છે. તો માની લો કે આપણે ચશ્મા આપણે લગાવીએ તો એથી આપણે સમય જતાં આપણે નંબર પણ વધી શકે અથવા ઘટી પણ શકે, પણ એની સાથે આપણે થોડા ઘણા અંશે જો લાપરવાહી કરીએ તો એ નંબર જે છે એ આપણા પ્લસ થઈ જાય અથવા જો આપણે કાળજી રાખીએ તો એ માઇનસ પણ થઈ જાય. અને ઘણી વખત ઘણા લોકોને મોતિયો પણ થતો હોય છે, ઝામરની પણ સમસ્યા થતી હોય છે, અનેક એવી તકલીફો થઈ રહી છે. તો એ બધી જે સમસ્યા થાય, આંખો સંબંધી કોઈ પણ પ્રકારની તમને તકલીફ થતી હોય, માની લો કે તમને દૂરનું નજીકનું જોવામાં તકલીફ થતી હોય, આંખોમાંથી પાણી આવતું હોય, આંખો દુખતી હોય, આંખો લાલ થઈ જતી હોય, આંખો પર સોજો આવી જતો હોય, પડદા પર તમને કોઈક ને કોઈક અંશે તકલીફ થતી હોય, એ તમામે તમામ તકલીફ જે છે આંખોની નસોની અંદર કોઈક ને કોઈક અંશે તકલીફ થઈ ચૂકી, જેથી કરીને આંખોની પડદા પર ડાઘા પણ પડી શકે, એ બધી અનેક જાતના આયુર્વેદિક નિયમો પણ છે. તો એ બધી સમસ્યા કદાચ તમને થતી હોય, રાતે તમે બાઇક ચલાવવામાં તકલીફ થતી હોય, ભૂલથી જો સામેથી ફોકસ લાગી જાય તો અસહ્ય દુખાવો પણ થતો હોય, ગરમીનો અનુભવ પણ થતો હોય, તો આંખો સંબંધિત દરેક જે તકલીફ થઈ રહી છે એમાંથી તમે છુટકારો મેળવશો, પણ તમારે ધીરજપૂર્વક અને શાંતિપૂર્વક એનો ઉપયોગ કરવો જરૂરી છે. અને તમને કદાચ તકલીફ ના હોય અને છતાં પણ તમને એવો અનુભવ થતો હોય કે ના, સમય જતાં મારી આંખો નબળી પડી શકે અથવા તો મારી ચશ્માની જરૂર પડી શકે, એવો જો કદાચ તમને અંદરથી ફિલિંગ થતી હોય તો પણ તમે આ આયુર્વેદિક ઔષધિનો ઉપયોગ કરી શકો. એટલે એ ફક્ત તમને આંખોના રોગોની અંદર રાહત આપશે, પ્લસ એની સાથે આપણા શરીરની અંદર જે કંઈ તકલીફ થઈ રહી છે, જે ઝેરી ટોક્સિન છે આપણે આંતરિક અવયવોની અંદર, એ પણ દૂર થઈ જશે, જેથી કરીને એની સાથે આપણે અનેક એવા લાભો પણ મળી શકશે. અને ખાસ એટલું ધ્યાન રાખવું જરૂરી છે કે આયુર્વેદિક નિયમને અનુસાર આપણી આંખોની અંદર એક પિત્ત રહે છે મિત્રો. એ પિત્તની અંદર જો તકલીફ વધે અથવા ઘટે તો પણ આપણી નજરની અંદર કોઈક ને કોઈક કશી વધઘટ થતી આપણને જોવા મળી શકે. તો એનો પણ આપણે ખાસ ધ્યાન રાખવું જરૂર છે. એના માટે મેં એક આગળ એક વિડીયો અપલોડ કરેલો છે કે આપણા શરીરની અંદર પિત્તના પ્રકાર કેટલા છે અને એ પિત્ત જે રહે છે એ કયા કયા સ્થાન પર રહે છે, એનું કાર્ય શું છે, એના વિશે પણ વિડીયો અપલોડ કરેલો છે. અને તમને કદાચ એ પિત્ત વિશે માહિતી મેળવવી હોય તો એ પિત્તનો જે વિડીયો છે એ ડિસ્ક્રિપ્શનની અંદર એની હું લિંક આપી દઈશ, તમે જરૂરથી જોઈ લેજો, જેથી કરીને આપણને ખ્યાલ આવી શકે કે મારા શરીરની અંદર જે પિત્ત રહે છે એ કયા સ્થાન પર રહે છે, એનું કાર્ય શું. તો એના વિશે પણ આપણે આયુર્વેદિક જે નિયમ છે પિત્તના પ્રકારના કર્મો, એનો પણ આપણે ખાસ ખ્યાલ રાખવો જરૂરી છે. તો હવે માની લો કે કદાચ તમને આંખો દુખતી હોય, તમે સવારથી લઈને સાંજ સુધી ઓફિસમાં લેપટોપમાં કામ કરતા હો અથવા મોબાઈલમાં કામ કરતા હો, તો સાંજ સુધી તમારી આંખો દુખી જતી હોય, થાકી જતી હોય, તો તમે એક પ્રેક્ટિકલી અનુભવ કરી શકો. કદાચ તમને તકલીફ હોય કે ના હોય, ફક્ત તમને ચશ્મા તમે લગાવતા હો, એના સિવાય કોઈ બીજી તકલીફ ના હોય તો પણ તમે એક પ્રેક્ટિકલ અનુભવ કરી શકો. એક એક્યુપ્રેશર પોઈન્ટ હું તમને બતાવું છું. જો એ એક્યુપ્રેશર પોઈન્ટ પર તમે દબાવશો એટલે તમને ખ્યાલ આવી જશે કે મારી આંખોની અંદર કોઈક ને કોઈક અંશે તકલીફ થઈ ચૂકી છે, અથવા તો કોઈ પણ પ્રકારની તકલીફ ના હોય તો એ એક્યુપ્રેશર પોઈન્ટ તમને એક કણ જેટલો પણ તમને દુખાવો થશે ને, તો એ હવે બરોબર તમે સમજી લેજો. તો સૌથી પહેલાં બંને હાથ પર તમે કોઈ પણ એક હાથ પર તમે એનો પ્રેક્ટિકલ અનુભવ કરી શકો. તો આ બંને આંગળીઓ જે છે આ જગ્યા પર, આ જે સેન્ટર છે એ જગ્યા પર તમે આ રીતે દબાવશો એટલે તમને અનુભવ થશે. જો દુખાવો થતો ના હોય, તમે આ રીતે દબાવો, 5 મિનિટ 10 મિનિટ સુધી આમ દબાઈ રાખો અને દબાવ્યા બાદ જો તમને દુખાવો આ જગ્યા પર ના થાય તો આંખો એકદમ તમારી સુરક્ષિત છે. અને થોડા ઘણા અંશે પણ આમાં તમે દબાવશો દુખાવો થશે એટલે આંખ સમજી જવાનું કે આંખોની અંદર કોઈક ને કોઈક નબળાઈ આવી ચૂકી છે. એનો પણ આપણે ખાસ ખ્યાલ રાખવો જરૂરી છે. અને બીજા નંબરે છે કે કદાચ તમને પગના તળિયાની અંદર કોઈકને કોઈક અંશે તકલીફ થતી હોય તો અઠવાડિયાની અંદર તમારી ઈચ્છા અનુસાર તમે દરરોજ પણ કરી શકો. તો પગના તળિયાની અંદર તમે ઘી, શુદ્ધ પ્યોર ઘી, તમે ગાયનું હોય કે ભેંસનું હોય, એ ઘીથી તમે થોડા ઘણા અંશે એનું માલિશ કરો. 5થી 10 મિનિટ સુધી ઊંઘતા સમયે તમે થોડુંક ઘી લગાવી અને માલિશ કરો, એની સાથે પણ તમને ખૂબ સારું રિઝલ્ટ મળી શકશે. એટલે આંખોનો જે સીધો સંબંધ છે એ પગના તળિયાની અંદર છે, બરોબર છે? એનું પણ આપણે ખાસ ખ્યાલ રાખવો જરૂરી છે. તો હવે જે આયુર્વેદિક ઔષધિ છે એનો ઉપયોગ આપણે કઈ રીતના કરી શકીએ? તો ખૂબ સરળ અને સીધો સાદો ઉપયોગ છે, તો એનો તમે ખૂબ સરળપૂર્વક તમે ઉપયોગ કરી શકશો. અને ખાસ કરીને મિત્રો, કદાચ તમને રતાંધળાપણાની તકલીફ થતી હોય તો ચોક્કસપણે તમે આ ઔષધિનો ઉપયોગ કરજો. આંખો દુખી જતી હોય, લાલ થઈ જતી હોય, કોઈ પણ પ્રકારની તકલીફ થતી હોય તો તમે બેશકપણે તમે ઘરે જ બનાવી શકો છો અને ખૂબ સરળતાથી એનો ઉપયોગ કરી શકો છો. તો એની અંદર આપણે 3 ફળ લેવાના છે. 3 ફળ એટલે કે એ ખૂબ નામચીન છે, પ્રચલિત છે. તો ત્રણેય ફળના જે ગુણધર્મ છે એ ખૂબ ખૂબ આપણા શરીર માટે હિતકારક છે. તો સૌથી પહેલાં તો એક હરડે, મોટી હરડે એક લેવાની, બીજા નંબરે 2 બહેડા લેવાના અને ત્રીજા નંબરે આપણે 4 આમળા લેવાના, બરોબર છે? એક હરડે, 2 બહેડા, 4 આમળા, એટલા તમે લઈ લો. એનું કમ્પ્લીટ સૂકવી દો, એનું બારીક ચૂર્ણ બનાવી દો અને ત્રણેયને મિક્સ કરી દો. ત્યારબાદ મિક્સ કરી દો અને ત્યારબાદ એની અંદર તમે શુદ્ધ પ્યોર ઘી પ્લસ તમારે મધ, એ પણ શુદ્ધ પ્યોર હોવું જોઈએ, એ નાખી જો ચૂર્ણ જે તમે બનાવ્યું કોઈ કાચની બોટલની અંદર તમે ભરી દો અને દરરોજ સાંજે અથવા સવારે ભૂખ્યા પેટે તમે અડધી ચમચી, 1 ચમચીનું પણ તમે સેવન કરી શકો છો. એટલે 1 ચમચી તમે ચૂર્ણ લીધું, એની સાથે તમે ઘી નાખી દો તમારી ઈચ્છા અનુસાર. બીજા નંબરે તમે મધ મિક્સ કરી એનું જો સેવન કરશો તો આંખો સંબંધી કોઈ પણ પ્રકારની તકલીફ થતી હોય અથવા ના થતી હોય તો પણ તમે બેશક પણ ઉપયોગ કરી શકો. તો કદાચ તમને એવું થતું હોય કે આ તો ત્રિફળા ચૂર્ણ છે, ના, ત્રિફળા તો ચૂર્ણ જે છે એને જે બનાવવાની રીત જે છે એ થોડી અલગ છે અને આ ફક્ત આંખો માટે આપણે આ ત્રણેય ફળનો જે ઉપયોગ કરીએ છીએ એની બનાવવાની જે રીત છે, એની માત્રા છે એ પણ અલગ છે આયુર્વેદિક રીતે. તો એનું પણ આપણે ખાસ ખ્યાલ રાખવો જરૂર છે. એટલે ત્રિફળા ચૂર્ણ આપણા બજારની અંદર તો મળે જ છે મિત્રો, પણ એની જે માત્રા છે એ અલગ અલગ છે. પણ ફક્ત આપણે આંખો માટે જો આ ત્રણેય ફળનો ઉપયોગ કરીએ તો એની પણ માત્રા અલગ અલગ હોય છે. તો દરેક રોગો માટે આ ત્રિફળા ચૂર્ણ જે છે એ અલગ અલગ રીતે બનવાનું હોય છે અને એનું કાર્ય પણ અલગ અલગ હોય છે.
તો ચોક્કસપણે તમે આ ત્રિફળા જે છે, ત્રણેય ફળ છે, એનો તમે ઉપયોગ કરજો અને લાંબા સમય સુધી તમે બેશકપણે ઉપયોગ કરી શકશો. આંખો પણ સુરક્ષિત રહેશે. અને એક બીજી તમને આયુર્વેદિક નિયમ તમને હું જણાવી દઉં. કદાચ તમે ઘણા વખતથી, ઘણા વર્ષોથી આંખો સંબંધી તમને ચશ્મા પહેરતા હો અને તમારા નંબર જો ના ઘટતા હોય તો તમે સવારે તમારો ખુદનો પેશાબ એક ટીપું તમે આંખની અંદર આંજવાનું ચાલુ કરી દો. હા, તમે કદાચ પ્યોર હોય, તમને કોઈ પણ પ્રકારનું વ્યસન ના હોય, બીડી, સિગરેટ, દારૂ પીવાની કોઈ ટેવ ના હોય, તો જ તમે તમારું પોતાનું પેશાબ જે છે એ દરરોજ આંખોની અંદર એક એક ટીપું તમે નાખી શકો તો પણ તમને ઘણું સારું રિઝલ્ટ મળી શકશે. અને બીજા નંબરે તમારી પોતાની જે લાળ બને છે, આપણે મોંની અંદર જે લાળ હોય, સવારે જે લાળ હોય એ લાળ તમે એક એક ટીપું નાખી શકો. એટલે ફક્ત આ રીતે તમે એનું અંજન કરી શકો તો પણ તમને ઘણું સારું રિઝલ્ટ મળી શકશે. એટલે તમે આ ત્રિફળા જે ચૂર્ણ છે, આમળા, બહેરા અને હરડે, એનો પણ ઉપયોગ કરશો, એની સાથે આ બે ઉપચાર જે છે એનો પણ તમે અજમાવી શકો તો પણ તમને આંખો જે છે એ ખૂબ સુરક્ષિત અને સહી સલામત તમે રાખી શકશો. તો આજના વિડીયોની અંદર મારે તમને એ જ માહિતી આપવી હતી કે સમય જતાં આપણને ઘણી એવી તકલીફ થઈ શકે, ઓપરેશન કરાવવું પણ પડી શકે, મોતિયો પણ થઈ શકે, ઘણી એવી તકલીફો થાય. તો આંખો નબળી પડે એટલે આપણે કામ કરવાની અંદર તકલીફ થાય, દૂરનું નજીકની જોવાનું, વાંચવા લખવાની તકલીફ થાય, આપણે વ્યવસ્થિત રીતે કામ પણ કરી ના શકીએ. તો એ બધી સમસ્યાથી છુટકારો મેળવવો હોય તો તમે યુવાનો હોય, તમારી ઉંમર નાની હોય, વૃદ્ધા, કોઈ પણ તમારી ઉંમર હોય છતાં પણ તમે એનો ઉપયોગ કરી શકશો, જેથી કરીને આપણી આંખો જે છે એ આયુર્વેદિક દ્રષ્ટિએ આપણે ખૂબ સહી સલામત અને સુરક્ષિત રાખી શકીએ. તો ચોક્કસપણે તમે એનો પ્રયોગ કરજો. અને ખાસ બીજા નંબર એ છે કે કદાચ તમને બૂટ ચપ્પલ પહેરવાની જે વધારે જે શોખીન હો તો એનું ખાસ એક ધ્યાન રાખજો કે ઘણી વખત આપણે બૂટ ચંપલ જે પહેરીએ છીએ એ આપણને વ્યવસ્થિત આપણે પસંદગીને આધારિત પહેરીએ છીએ, પણ ઘણી વખત કોઈક બૂટ અને ચંપલ જે હોય એ ખૂબ ગરમ હોય છે, એટલે વધારે પડતા આપણે ગરમ જે બૂટ ચંપલ હોય એનો ઉપયોગ કરવાનો નથી. તો પગના તળિયાની અંદર તમે ચપ્પલ પહેરો અને તમને ગરમીનો અનુભવ થાય તો એવા બૂટ ચંપલ તમારે બિલકુલ પણ આજીવન માટે એને અલગ કરી દો. એટલે પગને તળિયાની અંદર ઠંડકનો અનુભવ થાય એવા તમારા બૂટ અથવા ચંપલ, સીધા સાદા ચપ્પલ તમે પહેરજો, જેથી કરીને આપણે આંખોને સુરક્ષિત રાખી શકીએ.
તો એનું પણ ખાસ આપણે ધ્યાન રાખવું જરૂરી છે. તો મળીએ કોઈના વીડિયો સાથે, ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો, તમારા સ્વાસ્થ્યને ધ્યાન રાખજો, જેથી કરીને આપણે સમય જતાં આપણું જેટલું પણ આયુષ્ય છે ત્યાં સુધી આપણા શરીરને સુરક્ષિત, સહી સલામત અને એકદમ વ્યવસ્થિત રીતે આપણી જીવનશૈલી વિતાવી શકીએ. તો મળીએ કોઈના વીડિયો સાથે, ત્યાં સુધી મારા તમામ દર્શક મિત્રોને લાંબુ અને સુરક્ષિત આયુષ્ય મળે એ પ્રભુને પ્રાર્થના. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.